શ્રી હરિ કૃષ્ણ વલ્લભ મુનિ શ્રી સ્વામીને ભૂમિને પછી દંડવત પ્રણામ ચરણે અર્પું શિરો નામીને. ભક્તોને શરણાગતિ લઈ કરે સેવા નમો તે મને. સાક્ષાત કૃષ્ણ અનાદિ સંત મૂર્તિ રક્ષા કરો તે મને. તમેવ માતા જ પિતા ત્વમેવ, તમેવ બંધો ચ સખા ત્વમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વં મમ દેવ દેવમ. નિજાશ્રિતાનાં સકલાર્તિહંતા સ્વધર્મ ભક્તિરવનં વિધાતા. દાતા સુખાનાં મનસે સ્થિતાનાં તનોતુ કૃષ્ણાખિલમંગલમ નમઃ. ઓમ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ પ્રભુને નમો નમઃ. ઓમ શ્રી પ્રગટ પુરુષોત્તમાય નમો નમઃ. ઓમ અવતારી શ્વેતાયન વ્યાસ મહાપ્રભુજીને નમો નમઃ. પ્રગટ ભક્તિ પિયુષ. અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ શ્રીપતિ પામીને મળી મુક્ત અનેક જે થયા, વંદુ તે ધામ ધામીને. સાક્ષાત શ્રી હરિ કૃષ્ણ પોતે અવતારી પરબ્રહ્મને આવ્યા મળ્યા સંત રૂપે નમો સમર્પી જીવનને. પરોક્ષની તુલના થકી પ્રત્યક્ષના સુખ શાંતિના સર્વે લાભો પામીએ આઈ ધામની તેહ મૂર્તિના. ધામ અક્ષર બ્રહ્મ અને ગોલોક વૈકુંઠ આદિ જે પ્રત્યક્ષના છે સર્વ તે આ પ્રભુ પૃથ્વી માહી જય.
વાસુદેવાદિએથી પ્રગટા રે, અવતારો તેમાં લીન થયા રે. સર્વે સૃષ્ટિ ઉપજાવે હરે, સૃષ્ટિ માહી આવી વસે તે હરે. તેણે ધાર્યા અસંખ્ય સ્વરૂપ રે, જે છે ધામ ધામી એના ભૂપ રે. જેની આજ્ઞામાં કાળ કર્મ માયા રે, શક્તિ સામર્થ્ય ઈશાદિ સમાયા રે. દિવ્ય સ્વામી તે મુક્તોએ સેવા રે, ઈશ્વરોએ દેવોને વિનયવા રે. મનુષ્યોએ ભક્તિ તેની કીધી રે, તેથી આપણી જેવી તનુ લીધી રે. સર્વ રીતે રમે જમે ભેળા રે, સુખ આનંદ પામે બહુ વેળા રે. ક્યારે જણાવે સામર્થ્ય મોટી રે, શિવ બ્રહ્માની શક્તિ તેથી છોટી રે. દિવ્ય દર્શન આપે પ્રભુ પ્યારા રે, ભક્તે રણે દીને જેવા ધાર્યા રે. દેશે પરદેશે દુઃખો ટાળે સ્વામી રે, આવી ઓચિતા અંતર્યામી રે. એના મહિમાનો નથી પાર રે, ભક્તો વર્ણવે તેને અપાર રે. સર્વે રસો ભૈરા હરિવર મારે, સેવી ગ્રહી લિયો નિજ તન મારે. જોઈ રૂપ છટા સુખદાઈ રે, રમા રાધા કરે સેવકાઈ રે. ઘણા ગોપ ગોપીઓ સેવી તૈરા રે, હરિ પ્રત્યક્ષ સામર્થમાં વિચર્યા રે. વાનર સમૂહે તાર્યા કઈ નાથે રે, લીધા વિમાનમાં નિજ સાથે રે. સૌરાષ્ટ્રમાં કુટુંબ કોટી માથે રે, ગૌલોકમાં મોકલાવ્યા કૃષ્ણ નાથે રે.
કુરુક્ષેત્રમાં કર્યા છે કલ્યાણ રે, ભાવે કભાવે યુદ્ધમાં પ્રમાણ રે. દ્વારિકા અને માથુરી સ્થિતિ રે, ત્યાં ત્યાં મોક્ષની કરાવી પ્રાપ્તિ રે. દત્તાત્રેય તો ગિરનારે તપી રે, મહારાષ્ટ્રમાં જન કર્યા જપી રે. કરી કપિલે ધામમાં જાતિ રે, ખાડીમાં વસી સાગરની જ્ઞાતિ રે. સ્વામીનાથે ભૂમિમાં પધારી રે, મેળા જે જે તે લીધા ઉગારી રે. દઈ વૈષ્ણવી મોજ સુધાર્યા રે, નરસિંહે કોટી ખાખી તાર્યા રે. તેમાં સાધનો બહુ વિધે કીધા રે, ત્યારે પરમ પદ માહી લીધા રે. પરોક્ષમાં સાધન બળ કાચું રે, પ્રત્યક્ષમાં સેવન બળ સાચું રે. વામનજીના ગંગા જળ સ્પર્શે રે, પાપો ભાગે દૂરે જન ધરશે રે. પાપો બાળે ને ધામ નિહાળે રે, સેવી પ્રત્યક્ષ મૂર્તિ સુખ બાળે રે. ત્યારે પ્રગટ હોય પરમેશ્વરે, આત્મનિવેદી થવું સર્વે વેસરે. પ્રેમને વશ પ્રભુનો સંદેશ રે, તેમાં આવરણ નહીં લે લેસરે. હથેવાળામાં આડું નહીં કાંઈ રે, પ્રભુ પ્રીતિમાં સર્વે સમાઈ રે. ભક્તો પ્રીતિ વડે પ્રભુ સેવે રે, સાક્ષાત સમજાતિનું સુખ લેવે રે. આજ કૃપા કરી બહુ નાથે રે, દીધો ડંકો કાળ માયા માથે રે. સાથે પ્રભુને રાખી જે જે કરશે રે, નહીં બંધાય પાર ઉતરશે રે.
જમો પ્રભુના મુખમાં મેલી રે, નાવો પ્રભુ તને જળ રેલી રે. સર્વે કામ હરિ હાથે કરવા રે, તેવી રીતે નિર્લેપ સંચરવા રે. જુઓ હરિની નજરે નિહાળો રે, સુણી કાને ધ્વનિનો ઢાળો રે. અડો સ્પર્શ કૃષ્ણ માહી મેલો રે, ચાખો નાથ જીભે રસ રેલો રે. બાથ ભીડો સ્વામીનાથ સાથે રે, પ્રભુ હાથ મેલાવો નિજ માથે રે. મુખે મુખને છાતીએ છાતી રે, પગે પગને ધારી કરો પ્રીતિ રે. જેવી પાસે આનંદની એલી રે, એવી દૂરે નથી તે સહેલી રે. પ્રભુ સંગે ન વિષયો લોપે રે, પ્રભુ સાથે માયા નહીં ઓપે રે. સ્વામી અંતરમાં બેઠા જે હરે, બાર મૂર્તિ બિરાજે છે તે હરે. તેની ક્રિયામાં અસંખ્ય જગન રે, તેને યોગે થાય બધું બ્રહ્મ રે. તીર્થ વ્રત ધર્મ પુણ્ય તે મારે, રહે નહીં બાકી પ્રભુજી મારે. પ્રત્યક્ષમાં જેવો પ્રિય થયા રે, તે તો પરમ ધામમાં ગયા રે. ચિંતામણી પારસમણી ધેનુ રે, કામ દુધા કલ્પતરુ વેલું રે. શીતળ ચંદન શશી સંતા સિદ્ધિ રે, સાક્ષાત પ્રભુની સર્વે સમૃદ્ધિ રે. તેના લાભ તો પ્રભુજી મળવે રે, આપે પ્રભુ કોઈને નો કડવે રે. ઊંઘે જીવ નજર રાખે તેની રે, ભેળા સોડમાં હોય જેમ ચેની રે.
સર્વે શરીર મનના આનંદ રે, તેને આનંદે થાય મહાનંદ રે. આનંદ છાટ નાખી જગ માહી રે, તે તો તેના આનંદ કણ વાહી રે. આવો સેવો ને સુખી પૂરણ કામ રે, થાવો કૃપા કરે તે સુખ ધામ રે. એમાં દયા સિંધુ પૂરે કામ રે, થયા સેલા શ્રી ઘનશ્યામ રે. રૂપ અપાર ન્યારું પૂરી નેરું રે, દર્શન કરે તેને આવે લેરું રે. તેના સુખોના ભોગી મહામુક્તો રે, અહીં માનવ રૂપે લેવે ભક્તો રે. બાળક રૂપે પતિ રૂપે સ્વામી રે, વૃદ્ધ સ્વરૂપે સખા બહુ નામી રે. સંત સ્વરૂપે પંડિત પ્રદતિ રે, રાજ વ્યાસ આચાર્ય મૂર્તિ રે. સાદા સણય જાણ્યા બહુ વર્તે રે, જ્ઞાની ધ્યાની ધીમંત ન વર્તે રે. સર્વે ચિહ્નો ઔશ્ચર્ય પ્રતાપે રે, વર્તાય વચન સિદ્ધિ થાય આપે રે. જેણે તેમાં સ્નેહ સુખો લીધા રે, તેણે કાળ માયા પાર કીધા રે. દોડે સ્વારે તીરથે અજ્ઞાની રે, જેહ પ્રત્યક્ષ નથી જ્ઞાની રે. મળે પ્રત્યક્ષ પ્રભુ સૈરું કાજ રે, એમ સુમુખે કહે મહારાજ રે. ધરો મૂરતિ ઉર પર ધારી રે, જાતિ કુજાતિ કલ્યાણકારી રે. ભક્તો વાળે કાયે તેમ વાળા રે, રખે ભૂલતા નહીં તેને ભાયડા રે. અસુ નહીં કદી સુર થાય રે, તેને દૂર છે હરિરાઈ રે. દેશે દેખે જવાસો સુકાઈ રે, પ્રેમે દેખે પ્રીતિ પલ્લવ થાય રે. પ્રેમી તણે ગ્રહે પ્રભુ વસે રે, તજે દ્વેષીને ભાવ ન રસે રે.
એવી અનાદિ રીતને જાણી રે, ભક્તિ કરી લેજો મોજ માણી રે. કહે જયંતીલાલ જય ગાવો રે, સ્વામી સેવાનો લિયો મોટો લાવો રે. ઇતિ શ્રી પ્રત્યક્ષ શ્રી હરિ શરણાગતિ મહિમા કંથમે પ્રથમ પિયુષ.